ઇલેક્શનમાં હાર અને જીત એ સ્વાભાવિક હોય છે. તેવામાં બિલીમોરાના વોર્ડ નંબર બેમાં કોંગ્રેસ પક્ષના બે ઉમેદવાર વિજેતા બનતા મુખ્ય માર્ગ પર શોભાયાત્રા કરી રહ્યા હતા. તે દરમિયાન રેલીમાં કોંગ્રેસ પક્ષના સમર્થકો પર સામેના પક્ષ દ્વારા મારામારી જેવી બાબત બની હતી, જેથી બંને પક્ષના સમર્થકોએ બીલીમોરા પોલીસ સ્ટેશન ખાતે જમાવડો કર્યો હતો. ભાજપા શહેર પ્રમુખ અને કોંગ્રેસ નવસારી જિલ્લા પ્રમુખ ત્યાં હાજર રહી પોતાના સમર્થકોને શાંત પાડવાનો પ્રયાસ કર્યો હતો.
લેવા વાંધો નહીં,
હાર જીત પતી ગઈ, ચૂંટણી પતી ગઈ.
લઈ લો.
સાથે બધા.
હા હા
પછી લીગલી એક્શનમાં
સારું સારું, લખાઈ મૂકું, લખાઈ મૂકું, લખાઈ મૂકું.
તમારે તમારી એકબીજાને સામે ઘર્ષણ નિર્ણય લેવાનો છે, બધાની સહમતિથી લઈ લે અને તમે બધા અત્યારે તમારા ઘરે જાઓ.
હા, આવા વાંધો નહીં, કહેજો ને. અચ્છા, એવું છે.
અહીંયા આપણે લોકલ જ રહેવાનું છે, આગેવાનો છે.
જે કાંઈ નિર્ણય લેવાના છે, બંને પાર્ટીના કાર્યકરો બધા હાજર છે, પોલીસ હાજર છે, તમે બધા ઘરે જાઓ.
ખોટું અત્યારે વાહન બધું સરસ પત્યું છે, રાજકારણ ખોટું બગડે તો.
હા.
ખોટું જિલ્લા લેવલે.
જેમાં અંતે બીલીમોરા પોલીસ સ્ટેશનમાં સમાધાન કરાવી ઝઘડાનો અંત લાવવામાં આવ્યો હતો.